જન્માષ્ટમી લગભગ 5000 વર્ષથી આપણે ઉજવીએ છીએ. અત્યારની અમારી જે જનરેશન છે ને, એમાં કદાચ એવું હશે કે જન્માષ્ટમીમાં ભગવાન કૃષ્ણ એક સૌ આખા ભારત વર્ષના અને આખા વિશ્વમાં સમગ્ર જે સનાતન ધર્મ અને ભારતની પરંપરાને અનુસરતા હશે એમના માટેના ઈષ્ટદેવ છે, જગતગુરુ છે. તો જન્માષ્ટમી આપણે એ રીતે ઉજવીએ કે ભગવાનની પૂજા કરીએ, અગરબત્તી કરીએ, દીવા કરીએ, પરંતુ શું આપણે જન્માષ્ટમી ભગવાનના જે વચન છે, ભગવાને જે કહ્યું છે એ પ્રમાણે આપણે આચરણ કરીને ઉજવીએ છીએ? પ્રશ્ન છે. શું આપણને ભગવદ્ ગીતાના 5 કે 10 શ્લોક યાદ છે? પ્રશ્ન છે. આપણો સૌથી હિન્દુ ધર્મનો એક સૌથી શ્રેષ્ઠ ગ્રંથ છે ભગવદ્ ગીતા. શું આપણે એની જાણકારી છે? એની ઉપર ટીકા ટિપ્પણી કે ભાષ્ય લખાયા છે? શું એનું વાંચન, એનો અભ્યાસ આપણી પાસે છે? એક નાનું ઉદાહરણ આપું. ધારો કે હું મારા પિતાનો ખૂબ આદર કરતો હોઉં, પરંતુ દિવસ રાત એમની પૂજા કરું, ફોટો લઈને એમની આગળ અગરબત્તી કરું, દીવો કરું, પરંતુ એમના વચનનું પાલન ન કરું તો? એ મને કોઈ કામ માટે બોલાવે અને હું ન જાઉં તો? અને એટલું કહું કે નહીં પિતાજી, હું તમારા પૂજા અને ફોટાની ખૂબ જ આદર કરું છું, તો એ આદર નથી. એમના વચનનું પાલન કરવું, એમના વચન પ્રમાણે ચાલવું એ શ્રેષ્ઠ આદર છે. તો શું ભગવદ્ ગીતા જે પ્રમાણે ભગવાનના મુખેથી નીકળી છે એના દરેક શ્લોક, એનું ભાષાંતર, એનો અનુવાદ અને એનું આચરણ આપણા જીવનમાં લાવવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ? પ્રશ્ન છે. જોઈએ આપણે આ જન્માષ્ટમી જો ફક્ત પૂજા અને અર્ચના અને આરાધના કરવાથી ઉજવીએ છીએ તો સારું છે, પરંતુ એની સાથે સાથે એમના વચનનું પાલન કરવા અને એનો અભ્યાસ કરવા, એમણે જે પણ કહ્યું છે એનો આપણે એકવાર વાંચન કરીએ, જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ, તો ભગવાન કૃષ્ણ માટે આ જન્માષ્ટમી, આપણા સૌ માટે આ જન્માષ્ટમી શ્રેષ્ઠ સાબિત થશે. જય શ્રી કૃષ્ણ.